યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવીશું એકદમ સ્પેશિયલ અને સ્વાદિષ્ટ સૂકી ભાજી. સૂકી ભાજી બનાવવા માટે આપણે બટેટા લઈ લીધા છે ને બટેટાને એકદમ સરસ છે ને વચ્ચેથી ચાકા કરી લેશું, એટલે બટેટા ફોલવામાં આપણે વાર ન લાગે. તો આપણે તમે જોઈ શકો છો વિડીયોમાં, આવી રીતે વચ્ચેથી છે ને ચાકા કરી લેશું અડધા અડધા, એટલે બટેટામાં નમક પણ આપણું એકદમ સરસ ચડી જાય અને બફાઈ જાય તો એની છાલ પણ ઘાએ ઘા ઉતરી જાય. તો હવે આ બટેટાને એકદમ સરસ આપણે બધા જ બટેટાના ચાકા કરી નાખ્યા છે. હવે ધોઈ નાખશું. બે પાણીએ બટેટા ધોઈ લીધા છે અને લઈ લીધું છે કુકર. કુકરમાં આપણે બટેટા નાખી દઈશું અને પાણી અને નમક નાખીને બાફવા માટે મૂકી દઈશું. નમક છે ને બાફવામાં નાખવાથી આપણા બટેટા છે ને એકદમ સરસ બફાઈ જાય છે ને ઘાએ ઘા ચડી જાય છે. તો આપણા ત્રણ સીટીમાં બટેટા છે ને એકદમ સરસ બફાઈને રેડી થઈ ગયા છે. ને હવે તેની છાલ ઉતારીને તમને ફાવે એવડા કટકા તમે કરી શકો છો. તો આપણે એકદમ સરસ કટકા કરી નાખ્યા છે બટેટાને. હવે લઈ લીધી છે લસણ અને નમક સ્વાદ અનુસાર નાખી અને બનાવી લીધી લસણની પેસ્ટ. હવે એક વાટકીમાં આપણે લસણની પેસ્ટ નાખી દઈશું. હવે નાખશું ધાણા જીરું પાવડર. હવે લીધું છે હળદર પાવડર, કલર માટે કાશ્મીરી લાલ મરચું પાવડર અને તીખાસ માટે લાલ મરચું પાવડર. તમારે જેટલી તીખી કરવી હોય સૂકી ભાજી એટલું લાલ મરચું પાવડર લઈ શકો છો. હવે બધા જ મસાલા નાખી દીધા છે ને એમાં પાણી નાખીને એકદમ સરસ આપણે પેસ્ટ બનાવી નાખશું. એકદમ બધા જ મસાલાને કરી લેશું મિક્સ. તો આપણી પેસ્ટ છે ને એકદમ સરસ બનીને થઈ ગઈ છે રેડી. તો હવે વઘાર કરીશું. તો વઘાર માટે રાખી દીધી છે ગેસની ફ્લેમ ઉપર કઢાઈ. કઢાઈમાં નાખશું તેલ. હવે તેલને એકદમ સરસ થઈને ગરમ થવા દેશું. ત્યારબાદ લીધી છે આપણે રાઈ. રાઈને એકદમ સરસ ફૂટવા દેશું. હવે નાખશું જીરું. રાઈ આપણી એકદમ સરસ ફૂટવા માંડી છે. હવે જીરાને થવા દેશું લાલ. તો જીરું આપણું લાલ થવા માંડ્યું છે. તો તેમાં નાખશું એકદમ સરસ ધોઈ અને મીઠા લીમડાના પાન. તો પાન આપણા એકદમ પાકવા માંડ્યા છે. ત્યારબાદ લઈ લીધી છે આપણે પેસ્ટ જે બનાવી હતી ને એ પેસ્ટમાં પાણી નાખ્યું છે, એટલે હવે આપણે પાણી નાખવાની જરૂર નથી. તો આ પેસ્ટને એકદમ સરસ ઉકળવા દેશું. આ રીતે બનાવશું ને તમારી સૂકી ભાજી છે ને એકદમ ટેસ્ટી બનશે. તો પેસ્ટ આપણી એકદમ સરસ ઉકળવા માંડી છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. તો હવે લઈ લીધા છે ઝીણા સુધારેલા ટમેટાં. આપણી પેસ્ટ એકદમ સરસ ઉકળી ગઈ છે. ત્યારબાદ જ ટમેટાં નાખ્યા છે ઝીણા સુધારેલા. હવે ટમેટાને એકદમ સરસ કરી લેશું મિક્સ. તો ટમેટાં આપણે પાકવા માંડે ને એટલે આપણે સુધારેલા બટેટા નાખી દઈશું. એકદમ સરળ રીતે છે ને આવી રીતે બનાવશું તો એકદમ સ્વાદિષ્ટ બનશે તમારી ભાજી. તો આપણે ટમેટાં ગ્રેવીમાં મિક્સ કરી નાખ્યા છે આપણી પેસ્ટમાં. ત્યારબાદ હવે નાખી દીધા છે સુધારેલા બટેટા.
હવે બટેટાને એકદમ સરસ આપણે બધા જ મસાલામાં કરી નાખશું મિક્સ. તો આપણા બટેટા મિક્સ થઈ ગયા છે ને એકદમ સરસ તૈયાર છે આપણી સૂકી ભાજી બટેટાની. ઝીણી સુધારેલી ધાણા ભાજી નાખીને કરીએ સર્વ. એકદમ સ્વાદિષ્ટ અને સરળ રીતે છે આપણી સૂકી ભાજી. આ રીતે બનાવશો ને તો એકદમ ટેસ્ટી બનશે તમારી સૂકી ભાજી. વિડીયોને કરી દેજો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ. ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને તમને અમારી રેસિપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તૈયાર છે એકદમ સ્વાદિષ્ટ અને ચટપટી ને ખાવામાં એકદમ બેસ્ટ સૂકી. વિડીયોને લાઇક, શેર અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.